દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
બટાકા પહેર્યા તો છે મારા બેટા, તો આવે છે કઈ બાત. મીટરો બેટરો તો બરાબર છે. જક્ષીને કીધું કે આવજો એક દાડો ટેકો કરા, મારા બેટા આયા ને પૈસા પૈસા લેવા હોય ને તો દોડીને આવે. કુવારે મળી ગયા છે. થોડો શું ના પણ પૈસા પાપા લેવા લેવા છે, લઈ ગયા વળતા પાછા હાલતા નહીં. મારે બેટું શીખર ઓમ ચેમ થયું, અડધા નીકળી ગયા છે, અડધા બટાકા નીકળ્યા નહીં. પેલા મને લાગે ચાર દાડા મોરે આવેલા. તો જક્ષી જોડે પેલા જતા હતા, પૈસા લેવાતા હોય, કોમે તો આવતા નહીં તો પૈસા લઈ રહેવા જતા આવે. જક્ષી, એ જક્ષી, શું જલ્યા જક્ષી વાપરતા નહીં યાર. એ જક્ષી, જક્ષી, તમે ભૂર્યા છો યાર.
હા. એટલે હું જ દુર્બા ઉર્બાઈ નહીં દેતા.
મોકલા જક્ષી જોડે જતા હું. કેમ હુર્યા હતા ખરાબ બપોરના?
આ રાતનો ઉજાગરો હતો તો હું હું હતું બોલો.
એવું છે? પેલા 1000 રૂપિયા લેવા આવ્યા હતો.
એટલે આ 1000 રૂપિયા તો યાર હું તમે હજાર હજાર રૂપિયા કરો, હાલ પૈસાનું કોઈ સગવડ જેવું છે ને તો એ લાઈન આલું તમને.
જક્ષી એ ખોટું પડે. તમે યાર કીધું બટાકા થોડો ટેકો કરાવવા, તમે ટેકો કરાવે ના આવ્યા, બરાબર? ના એ લેવા આવ્યા પૈસા ટાઈમસર આવતા નહીં, થોડું ચાલે. તમારે જોતા હોય એટલે તમે તાત્કાલિક આવીને બહાર આવ્યા, તમે કાઢીને આવ્યા હતા તમે.
એ તો સારું કર્યું તમે આલ્યા હતા, પણ હવે હાલશો તમે હું ઉતાવળ કરો, અમે કોઈ ગોમ છોડી નાઈ જવાના તમારે?
એ વાત ખરી છે, તમારે જરૂર હતી એ વખતે, હાલ અમારે જરૂર છે, એટલે અમે લેવા તો આવો.
હા જરૂર છે, અમે હાલવાની તો મને ચો ના પાડી, પૈસા હાલ દેવો જેવા લીધા એવા તમને હાલ દેવો, પણ તમે તો જો આ ભેગા થઈ પૈસા પૈસા કરો નવાઈના હાલ્યા એ મોટી તમે હું પ્લીએ કર્યું.
ના એ વાત ખરી, પણ મારે હાલ જરૂર છે એટલે માગવા આવ્યો.
હા જરૂર માગો, એનો બધો નહીં, તમને પૈસા અમે હાલ દેવો, પણ તમે યાર ખરા બપોરે આવો, રાત દાડો ગમે ત્યારે જયારે જુઓ તમે પૈસા પૈસા જ કરો. તમને કીધું હતું કે હું મહિના ચેડી તમને પૈસા આલું,
માગે છે તાણ તને મારે ઘેર આવે છે, એમને તો થોડા મી આવે છે.
તમે હું પૈસા પૈસા હો પડ્યો આલશો, હું ઉતાવળ હાલ તો
ઉતાવળ ને હાલ જરૂર છે, હાલ મારે લાઇટ બિલ ભરવું છે,
લાઇટ બિલ ભરવું હોય તો 1000 રૂપિયા માટે તમે આટલા આવ્યા તો એટલા તો તમે ભરી લો.
મારા જોડે હાલ પૈસા નહીં એટલે કહું છું.
એટલે અહીંયા પૈસા તમારે ઘણા હજી, પણ તમારે મારા પર વિશ્વાસ ના.
જશે એવું નહીં. તમે
એવું જ છે કે એટલે તો રોજ કે કે કરો.
કોક દાડો હલવાઈ રહેશે. આ મેં એક દંત આલ્યા પણ ફેર વિચાર કર્યો.
હા, હલવાઈ નાખજો જો તો પૈસા હું નહીં આલું. પા આવી વાતો કરો, ખબર છે કે કોણ છે અમર?
તમે ગમે ત્યારે તમે તો હવા રાખો, એક દાડો દાઢમાં રાખી તમે હલવાય, તમે નહીં આલો ટાઈમ છે.
પૈસા તો આ વાત ઉપર તો ના આલું, આજે નહીં આલું, કાલે નહીં આલું.
સારું તાર તમે જોઈ લો તારે.
આમ તો મારે હાલવા હતા, આમ તો હું આલી જ હોત.
હમ હમ હમ
આ રહ્યા ગીતામાં પૈસા, આ જુઓ, હમણાં જ લાયા હતો, પણ હવે નહીં આલું.
એવું છે એમ ને?
આ તમે રોડેમની વાત કરી હોત ને અને થોડા ટાઢા રહ્યા તો હું પૈસા આલી દોત તમને.
હમ સારું તાર હળો, તમે બે તાર જોવો ખાલી.
પણ આ તો તમે તમારી જે થાય કરજો કરજો.
હા, એ હું જોઉં છું ને, તમે જો વકારે તમારી જોડે બધું પડાવું જો તમે.
હા હા, જો જો,
હા, આ લેતા તા લીધા છે.
હા જુઓ કે આયા પૈસા લેવા માટે જોડે માં તો અમે નાઈ જતા ને ગોમ જોડે એવી તો વાતો કરવી. કેવા મને શું કર્યું જોવું હળો.
સારું કર્યું પેલા આપણા ગાડી વાળાનું તે આપણે બે લાયા હોય નહીં.
સારું કહેવાય. લે હેડો, આમાં કાંઈ ઘર રીતે જાય ને વળતો હોય હમણાં જતા રહ્યો.
લેવડો તને તાર ઉપડાવું લ્યો.
બરોબર, મને બધો વગો હવા દેજો.
લ્યો લે હેડો તને આ બાજુ માર દો.
હા, બસ હવે.
હાથ પાડજે ના કે કોઈ હોભળે નહીં.
એ તગારો ડોળ્યો,
એ તગારો ડોળ્યો, તગારો પ્લાસ્ટિક નો તગારો ડોળ્યો.
એ તગારો,
હાથ પાડો, હાથ પાડો ના કે કોઈ મને લાગે બધા હુઈ જશે, હોભળે નહીં.
એ તગારો ડોળ્યો ટપ.
એ તગારો ડોળ્યો તગારો.
ઓછું બોલો, ઓછું બોલો, મારા કોનમાં ઢાક પડે. તમે કેટલું બોલો,
તમે ન્યનું બોલો એટલે કોઈ ઉઠાય નહીં.
જેમાં બોલો થોડું.
હા તો હુરે છે બફોરાનો કોઈ હાથ પડશે તાણે જાગશે જ.
એ તો વેપાર થા, આગળ જાઓ, ઘેર આગળ જઈને ઉભા રહેવાનું, એક વાર વેપાર થઈ જા.
વાહ, બધાને જગાડી જગાડીને આલી આલી લઈ જાવ તાણે.
નવ.
એ તગારો ડોળ્યો તગારો
એ તગારો ડોળો ટપ.
તગારો.
આ કાકો આવ્યો ને પૂછે જો વારું લી તો.
લે હેડો યુવાન હતા તાય.
આ તગારો ડોળ્યો
તગારો ડોળ્યો
પણ તગારીને ડોળે મારે શું કરવું છે? મારે તો દુકાનમાં મારે શું કરવી ભાઈ?
જુઓ
કોક ભરવા થા,
ના હોય હું ભરો કે શાકભાજી એ બધું નહીં વેચતો ને.
તમારે માલ ભરવા થાય.
કોક હા
માલ તો લે, પણ આ પડીકો તો આ વળી ગયો, મારે શું કરવાનું?
તગારો ભરીને કોક લેવા થા, સામાન બામાન ભરવા.
ના ના, તઈ તારે આગળ લઈને જો ભાઈ, મારે કોઈ લેવું નહીં.
ના ના, લઈ લો કોક તો લ્યો, મારે થોડું બુણી થાય.
ના, તો બુણી તમારે બુણી કરી, પણ મારે તો ઢોર નહીં, તગાર શું કરું લઈ?
આ હવારો ના ઉપાડે મરી ગયા કોક તો લ્યો.
આગળ જો, આગળ કોક
થોડા ઘણું થોડા ઘણું તગારી તો લઈ લ્યો.
એટલે કોઈક તબેલા વાળાની જો તે લઈ લે ફોન મૂકવા.
આ કાકો ભારમાં ના ચડતા.
એવું જ લાગે, કાકો બારમાં ચડે એમ લાગે.
તમારે પડીકો બીજો લેવો હોય તો લાવો, પૈસા હું આલું.
કશન ભૂખ લાગી?
લાજી તો હે, કોક લઈ લ્યો,
લ્યો, શું લેવો? પૈસા છે ને? ના કાકો કોક લી તો કોક લીએ.
ના ના ભાઈ, મારે તો કોઈ લેવું નહીં.
કોક લઈ લ્યો, ના હોય તો અમે લઈએ.
એમ
આ એક ડોળ તો લ્યો,
ના, ડોલને બે પડી કોઈ લે, બધા નહીં હાલવું.
બે ડોળાના એક ના.
ના ના, આરે લ્યો, એના કરી તમે આ લઈ લ્યો રી.
એટલે મારા આ પોણી લાવવા પણ ઠીક લાગે.
ના ના, હમણાં ઓનો બે પડીકો છે તો ચાલશે, આ લઈ લો તમે.
આ ઓના આ તૂટી ગયો એટલે ચાલશે, બે પડીકો હાલશે તો.
હવ
હેડો તાર બે આલું, બીજું તો શું કરું?
બસ બસ,
આવું ચાલશે, બે હાલો તો
એટલે આ મારે પડી કોઈ લ્યો, આ બે લઈ જો.
આવું ચાલશે. લાવો,
ચાલશે, લાવો. કોક કરીને કોક તો વેચવાનું કરશે ને.
આવો થોડો બોની તો થઈ. લ્યો.
લ્યો હડો ના.
એ તગારો ડોળો,
એ તગારો ડોળ્યો, તગારો લે લો.
એ ટપ તગારો ડોળો,
એટલે વાયા વાલ્યા, હું વેચો?
આ ટપ તગારો ડોળ્યો.
બતાડો તો ખરા, જોયા તો ખરા.
આ જુઓ,
આ જુઓ તો, બેસ્ટ ક્વોલિટી નો જુઓ.
તગારો તો હારો લ્યા તો લાયો.
અરે જુઓ મજબૂતાઈ નો ચેવો સુવારું જુઓ તમે.
તમે ઉભા રહો ને તો કોઈ નહીં થાય ને.
આ જુઓ,
હજુ ચેક કરું, તમે વળી જૂઠું બોલતા હોય તો.
હા તે લ્યો, ઉભા રહો.
ના ના કરો તમે ચેક કરો. સાગા વાળો ના ખોટા કદી એ.
સર કે કોઈ જોજો ખાલી.
હા, સર તો મજબૂત.
હા,
હા તાણ બાજુ
હું બહાર આયા છે
વધારે કોઈ ના, 500 રૂપિયા છે આ મોટો ના ઓના.
એટલે તમારો મેં ભેળો કર્યો કુ.
ના ના, 500 રૂપિયા આ બજારમાં લેવા જાવ તો આટલો સસ્તો ચોય નહીં મળે તમને.
થોડું વ્યાજ બી બોલો તો બે લઈ લો.
ના ના, 500 રૂપિયા શું છે? અમારે બાબુ પોહાય નહીં યાર, અમારે મૂડી ની શોખન.
તો આ રે બતાડજો.
બતાવજો રે.
એ મોટું રે લાવો, એ વાદળી રે.
લ્યો,
આ આનો ભાવ
દીનો એ જ છે, આ ત્રણે ત્રણ હરખો જ છે, એક જ જેવડો.
અને આ આના તો ઓછા છે કે નાનું એટલે
એના 400 રૂપિયા.
400 તો ના લેવું, રાખો. આ બે ના 500.
હા, બે ના 500 ના, એક ના 500, બે ના 3000 થાય.
હું તો 12 રૂપિયા આલું.
12 રૂપિયા તો મને કોઈ ના મળે.
12 રૂપિયા તમને હમ પોહાય ના અમન તો.
તાણ બસ
એટલે પ્લાસ્ટિક છે આ તો, ચો લોખંડ નો 500 500 રૂપિયા ભાવ હોય.
પણ તમે જુઓ તો ખરા, ક્વોલિટી જુઓ ખાલી તમે.
વસ્તુ જુઓ તમે, વસ્તુ જોઈને પૈસા કરો પણ નક્કી કરો.
વસ્તુ તો હારી. એટલે એક કામ કરો, આ મૂકો બધું, હારી લઈ લઉં. કોનો સમજીને ભાવ કરો ને.
ના ના, એક લીધા કે બે લઈ લે, હળો સમજીને કરીએ અમે.
હું તો 12 રૂપિયા આલું ભાઈ.
12 રૂપિયામાં તો યાર ના પોહાય અમન. હવે થોડું તમે ઊંચા ચડો ને અમે થોડા નીચા ઉતરે એટલે હરખું થઈ જા.
ઊંચા ચડાવ તો હું અબલી પર ચડી જાઉં.
ના ના
ના ના, ઓબલી પર તો ના ચડું, ખાલી તે ભાવમાં ઊંચા ચડો થોડું સમજો. આવખાઈ યાર અમાર પાસે
ના, મારે તો એક જ લેવું, મારે પાસે પૈસા ઓછા ને તે ભાવ ચોય કહો. અરે 12 રૂપિયા કહેતા હોય તો હાલ દો, હાલ જ.
ના, 12 રૂપિયા તો મને શું મળે?
લે એ આ ગાડી લઈ લેજો, આ 12 રૂપિયા.
બહાના હોય જેટલા હોય એટલા લાવો, અમે હાલ દઈએ ભરું.
ના, જેટલા હોય એટલા અમારે ન જુએ.
ના ના, એ તો ચાલશે અમારે.
ના, લે એ આ 12 રૂપિયા રહ્યો.
અમે તો
આ ના, આ તગારું હું લીધું.
હેડો લઈ લે, બોણી થઈ એટલી.
આ ફૂટી જાય તો પાછો આલો ને, કોઈ જો પહેવા નહીં દઉં બા.
અને આ ડોલ બોલ જોઈતી હોય તો.
ના, ડોળ તો અમારું કર્યું.
આ ભાવ આ બીજા કોઈ કહેજો મત પાહો કે.
ના, ભાવ તમે કોઈને કહીએ જ નહીં.
આ તો તમારે સમજીને આવી ના કે એટલા તમારે પુહાતું એ ન.
આ પોહાય અમન બનાવવા આયા દોઢ દોઢ રૂપિયાનું લોડિયાનું 12 રૂપિયા ગળાવે.
આ ઢોર દોવા થા.
આ ડોલી લેવી લઈ લો રીતે.
ના, ડોળ તો ના લેવી, લ્યો 50 રૂપિયા આલું કેતા હોય.
ગાય દોવા
ના ના, 50 ના
આ
થા, ભેંસ દોવા
પોહાય.
તમે લઈ જાઓ તમે લ્યો.
થા.
લ્યો લઈ લો આપણે હેડો, બીજા હાલશે ચોકી તો. આ ભાઈ તો આવકે પાણી બે.
એ તગારો ડોળો ટપ.
એ તગારો લે લો ડોળો.
એ તગારો ડોળો ટપ.
એ તગારો ડોળો તગારો.
હવે દાબીન કુકવા કરો કે.
આ બાજુ ઘર સમજ લાગ, આ બાજુ જતા હેડો, કોઈ લે તો તગારો.
લેડો.
હેડો ના.
એ તગારો ડોળો ટપ.
તગારો.
હોય તો કોઈ દેખાતું ના, તમે લઈને આવ્યા પણ.
કોઈ છે ના આ બાજુ? શું જો ભાઈ?
આ પેલો રહ્યો મોય છે મોય.
ઓ ના, આજુ પેલો રહ્યો. હેડો.
લેડો. એ તગારો.
એ ભાઈ, આ તગારા લેવા દો.
શું લાવે ભાઈ?
તગારો લાવ્યો ભાઈ.
આમ કરજો, બતાવજો.
આ જુઓ, મસ્ત મસ્ત ક્વોલિટી નો જુઓ.
આ જુઓ.
તો ઉભા રહ્યો તો નહીં ભાગી હોય.
ગેરંટી ખરી?
હવે ગેરંટી વાળો પડી.
હા, ગેરંટી 12 મહિનાની.
એ તો મારા બેટા હા
હા જુઓ.
ડોળ્યો બોળ્યો.
ગેરંટી તો થઈ જાય યાર.
ના તો કદી તમે ઉભા રહો ખાલી ઉપર.
એવું છે?
હા હા, કંપનીનો, બ્રાન્ડેડ કંપનીનો.
ટોરો બોરો પગ હું એક પાછી નહીં કર.
હા, તગારો મોટો.
મારે કોઈ ના ભાગે, બે ઢોર ભેગો કરીને તો નહીં ભાગે.
અને મારે ટોરણ ખોણ એક જ જોયું છે, પણ ટોરણ પગમ રખડીએ.
ના ના, નહીં ભાગીને તો.
એવું છે?
હવ.
આ મોટો તગારો લેવો હોય તો જુઓ.
એવું છે. આ મારું બધું ફોન, એ વાત ખરી, ફોન પલાળે એવું છે.
ફોન પલાળા હતા.
શું શું ભાવના છે?
આ 500 રૂપિયાના, આ 400 અને આ 300 રૂપિયા ડોલ છે.
રોડ તો નહીં જોતી. કોનો ભાવ કરે વગેરે રીતે.
એટલે ભાઈ બરોબર જ છે.
સમજીને કર કે 500 રૂપિયા ના હોય તગારે, પ્લાસ્ટિક છે, એક વાર તો 20 રૂપિયા કોઈ ના આવે.
હાલે તો હવે યાર તમે બહાર રહ્યા હતા ને.
આ તો હાજુ છે એટલે તમે 500 500 ફૂટી જાય જેટલો કોઈ 20 રૂપિયા ભંગારી નહીં આવે.
આ તો એ તો ફૂટી જાય તો રીતે કોણ હાલે કો?
નવું હોય તો અડધો દે તો પૈસા હોય ના તા.
હોવે.
આપણે હે 100 રૂપિયા આલ દો.
100 રૂપિયા ના હોય,
હો હા, તો યાર અમારે રોજી હમાતી અમારે એટલામાં તો આવતું ને 300 રૂપિયા તો ખાલી મારે આવત છે હજી.
અરે પ્લાસ્ટિક છે લે, આ નહીં કોઈ લોખંડ.
10 રૂપિયા અમને મળતા હોય.
ના ના, એ તો બીજા છે ને તમને હાલતા છે, આ નહીં હાલે આવો કોઈ મજબૂત.
110.
ના ના, એટલે આખે ના પોહાય આ તો.
અરે બરાબર છે, 110 રાખવા છે. એટલે પોહાય છે કહું છું.
ના, 110,
110 રૂપિયા ના પોહાય, થોડા આમ તમે સમજો અમારે
110 માં આ ડોલ લઈ લો ને આપી દો ભરો.
આ ડોલને શું કરવું? આ તો મારે દૂધમાં કોમમાં આવી નહીં, 5 લીટરની ડોલ છે, એ મારે 20 લીટર તો દૂધ છે આપણું કાઢે છે થોડો.
110 માં આલી તમે. ના ના, એ તો પણ અમને ના પોહાય યાર, આખી પાણી બે હોત તમે તો.
અરે પોહાય છે,
ના ના, આખી એવું ના થોડું.
હેડ 120 રાખ.
120.
120 ના હોય, તમે સમજીને તમે તાર 480 રૂપિયા આલો લાવ.
એવું એમ?
હા, 480 હજી પર આમજી
એટલે કેમ તમે વેકો આયા, શું કરવા આયા છો? ધંધો કરવા આયા છો? ખાલી બોલવા જ આયા છો?
ના ના, ધંધો જ કરવા આયા.
પણ હવે વ્યાજબી ભાવ કરો, 400 450 રૂપિયા ના હોય.
એવો તો કેટલોય વેચીનો હા લાવતા હોય.
લે હું સમજીને હાલતો રાખી લે.
ના ના, સમજીને કોક 400 450 રૂપિયા જેવું કરો કોક.
ભાઈ કોઈ નહીં, લે 150 રૂપિયા રાખ, એ પ્લાસ્ટિક સર લે હેડ.
ચાલશે.
150 રૂપિયા તો શું મળશે?
અરે પોહાય છે, બધું પોહાય છે, લે ને ભાઈ.
કોઈ ને પુવાય, થોડા કોઈ હોય તો હાલો વધારે,
એટલે એ કોઈ સર નહીં ગુંજામાં.
થોડા પૈસા વધારે લાગે. 150 તમારે ના પુવાય.
મારા બેટા અરે ભરતા નહીં આપું સાહેબ, એટલે વધારે તો આવવા નહીં. 160 રૂપિયા લાવવા નહીં. પગાર મારે સારું છે. લે એ વચ્ચે વચ્ચે ને લઈ રે, લે જે છે એ હેડ.
ચાલશે કે જે હોય એ.
ચાલશે હવે તાનું બીજું જે મળ્યું હેડો.
ભાઈ પેલું કરા, મારી વાત તો સાંભળો.
બોલો.
એક પેલા આગળ ઘર છે, તમે ઈકણ જતા આવો.
હા હા, એટલે હા, હેડો તમે યાર થાય
એ લે છે. હા, એને 100% લે છે.
લ્યો.
હેડો.
ચલો થોડો કમો આવે છે. હાલ મૂકવા દે, ડોશી ખુશ થઈ જશે. ત્યાં તગારું ડોહા નવું લીધું. શું આવું આટલું મૂકવા દે. ડોશી ભાડા નહીં ભાડશે એટલે રાજી રાજી થઈ જાય.
અલ્યા, મને લાગે કોક દારૂડિયો આવે ભાઈ.
એને પૂછો વારું લે તો.
તકારા લેવાનો ભાઈ?
આ ઘેર ગયા હતા.
વહી જ ગયા તા.
ઓવા
કાકો હતા એ હતા ઘેર.
ઓવા, કાકો તો ઘેર જ હતા.
એવું હે.
ઓવા,
તે કોઈ લીધું કે ના લીધું એને?
તકારું લીધું ને?
એવું કરજે.
અલ્યા, તારે લેવું છે એમ કે છે પેલા વગમ પપ્પા તું ખોટી હેરાન કર. લે
સારું હોય ને.
તું ભાઈ રસ્તો પકડીને સોનો મનો તું
પણ મને લેવું છે.
તારું કોમ ના પૈસા આલવાનું લાવજે, તું વસ્તુ લાવજે.
હાલ તો હતા 20 રૂપિયા પી ગયો હું.
કોઈ ના તારું કોમ ના, તું જાજી બધી ખોટો વગર મારો રસ્તો માપું જા. એ ડોલ તગારો,
એ ડોલ તગારો ટપ.
એ ડોલ તગારો. આ ભાઈ રે, આ યુવાન પાંજા હેડો, પેલા ડોહા બેઠા ની.
લે હેડો, ઈ વેપાર થાય તો.
એ કાકા, ડોલ ના તગારો લેવો હોય તો.
જુઓ,
આવરા આવરા, કે
ઓ
આ જુઓ તમે જુઓ,
ગોમના હો તમે?
અમે ગોમના તો જો સોના જો હોય, પણ તમે લ્યો ડોલ તગારો જોતો હોય તમારે.
આ જુઓ ખાલી.
ના ના, તો આવો એટલે પૂછવું તો પડે કે કોક દાડી તમારો આમાં આવીએ તો અમારે ઓળખાણ નીકળે કે
અમે છીએ ચિત્રોડાના.
ચિત્રોડાના તો. મારે તગારો તો શું કરવા, મારે તો જો આ ઘણો પડ્યો હોય ને.
આ જુઓ ખાલી તગારો જુઓ તમે.
ક્વોલિટી જુઓ ખાલી, જુઓ.
એક બાર લેવો તો બાર બાર લેવો એવું સારી.
હા, વસ્તુ જુઓ ખાલી તમે.
આવી કંપની કોઈ નહીં આલે તમને.
વસ્તુ તો સારી હે, પણ મારે તો કોઈ લેવું ના.
હા,
તમે તાર જો બીજાની કોકને વેપાર થાય તમારે.
ના ના, લ્યો કઈ એકાદું લીધું હોત તો સારું હતું.
ના ના ભાઈ, મારે તો ઘણોય પડ્યો હવે, હાલ કોઈ પૈસા પૈસા છે ને હું કા લેવો છે?
એટલે ભાઈ રહ્યા એ બાજુ વાલી ના, આ બાજુ વાલી ના, ખાસવા વાલી ના, તમે જઈ જો.
ના ના, મારે તો ઢોરોના આગળ પગમાં ફૂટી જાય એટલો પડ્યો, હું કરવો વધારે લઈને.
મન ન લાગતું કે લીમ કરો, આપણે બે પેલી બાજુ ફરતા હે, પછી આર્ટિકલ અડધો મેકી દે, અડધો હાલતા એ બાજુ જતા હે.
હવે અડધો મેકો કરો.
જો તારે હોય તકારો પડે તો અમે જઈને આવીએ પેલી સાઈડ.
અલ્યા ભાઈ, હું ચો મૂકો? તમે પેલા તમારા હાથે મૂકતા હો પેલી મકર.
લ્યો હેડો તમે પેલું બરોબર.
એ વગર મૂકજો.
એ હા, હેડો પેલી બાજુ જતા આપણે.
આટલો જ લઈ લઈએ, વેપાર થાય તો પછી બીજો લઈ જાઓ.
એ આઈને લઈ જાજો પાછો.
એ હા.
હાલ તો તગારા ને બગારા વેચવાળા વેપારી કેટલા વધી ગયા, ઉપરથી પરણી આલે જોડે એમ કે આ તો મફત મળતો એવી રીતે કરતા હોય. હવે મૂચીને જાય હમણાં આઈને લઈ જાય. હું તો હવે ખેતરમાં જઈ અને ઢોરણ બોરણ ચાર પૂળો કરું. આ વગર ઠેકોણા જ પડે, શું વધો છે? આપણા ઘેરથી તો અમે કોણ લઈ જા?
જક્ષીજીએ જ્યાં પેલા વેપારીએ જ્યાં મેળ આવે છે મારા. આ 50 તો આવશે એક પોટલીના, એકના 50 આવશે. હમણાં હાલ તમે જુઓ ખાલી લઈ જઈને પેલા કામ જઈ હાલીને તો આજનું કાલનું તો મારે કામ થઈ જશે. કેટલો મેથી તો લઈને જતા હતા, કેટલો લઈને જતા હતા. 1 2 4 જો તો લે 100 રૂપિયા આવી તો એ ચોથી મારે હાલતા ચાલતા હું લઈ લઉં પૈસા.
જો કા દારૂડિયા તો આના ચોથી ઉપાડીને આયા હો.
તારા તો બધી પંચાયત છે તે.
કોકને નવો લાયા છે, ઠા પાડીને આયા હેરા.
લે લે તને હાલ 100 રૂપિયા લઈ લે.
ના ના, માર તો ન જોવતો, તું તાર લઈ જા. મારે શું કામ વરઘોડું ખોટું વરવું પડે?
તારું કા પંચાયત કરવા આવી
આ તો પૂછ્યું કીધું જોઈ તે
તો
ચોથી થા પાડીને આયા એમ કહું.
અરે લીધો પૈસે થી
પીવાના પૈસા ના તમે શું લીધો હશી?
તો જઈને
હું તો ગોમમાં જ હતો.
હેડ હેડ તો થા, હેડ તો થા.
હેડો હેડો, ખબર પડે પીવાની.
લે લઈ જા 100 રૂપિયા આલજે.
ના ના, મારે ના જોવતો, લઈ જતી તાર.
એટલે 100 રૂપિયા જ લે.
ના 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 હજુ તો મફત આલે તોય ના હજુ લઈ જા.
તારો કોમ ને હા.
ના ના, તું તાર લઈ જા.
આ મારો બનાસકોઠો આ.